સોનગઢ નગરપાલિકાની મળતી દરેક સામાન્ય સભાની ઠરાવની સર્ટિફાઈડ નકલ માટે વિરોધ પક્ષ દ્વારા માંગ સામાન્ય સભા બાદ પાછળથી કોઈ વિકાસના કામોમાં ઉમેરો અને ડુપ્લિકેટેશન ન થાય તે અંગે તકેદારીના ભાગરૂપે સામાન્ય સભાની સર્ટીફાઈડ નકલ જે તે સમય આપવામાં આવે તેવી માંગ સોનગઢ નગરપાલિકા દ્વારા વિરોધ પક્ષના સભ્ય તરીકે બાનુબેન શાબાસ ખાન પઠાણ તેમજ નાસીર બસીરભાઈ શેખ દ્વારા પોતાની ફરિયાદમાં જણાવાયું છે કે સોનગઢ નગરપાલિકાની સામાન્ય સભા પૂર્ણ થઈ ગઈ છે તેમ છતાં પાલિકા સભ્ય તરીકે અવારનવાર સામાન્ય સભાની કાચીપાકી મિનિટ કોપી તેમજ કાચીપાકી ઠરાવની કોપી સહી સિક્કાવાળી માંગવા છતાં પણ ઠરાવની કોપી આપવામાં નહીં આપતા વિરોધ પક્ષના સભ્યોએ લેખિતમાં ચીફ ઓફિસરને ફરિયાદ કરી છે વધુમાં તેમણે ઉમેર્યું છે કે સામાન્ય સભા પૂરી થયા બાદ પાછળથી વિકાસના કામમાં કોઈ વધારો કે ડુપ્લિકેટેશન ન થાય તે તકેદારીના ભાગરૂપે વખતો વખત મળનારી પાલિકાની સામાન્ય સભાના નિયમ મુજબ તમામ વિરોધ પક્ષના સભ્યોને ઠરાવની કાચી પાકી મિનિટ કોપી અને ઠરાવની સહી સિક્કાવાળી કોપી આપવા મારી માંગ છે